મિત્રો ગઈકાલે બાલાસિનોર ગયો હતો અને બાલાસિનોરમાં જાણવા મળ્યું કે છેલ્લા દોઢ પોણા બે મહિનાથી કમળાની બીમારીમાં સાડી ત્રણસો થી વધારે કેસ રેકોર્ડ ઉપર નોંધાયા છે રેકોર્ડ ઉપર નહીં નોંધાયેલા કેસનો આંકડો એક હજારથી થી વધારે છે રાજ્યની સરકાર અને બાલાસિનોર નગરપાલિકા સાથે મળીને દોઢ પોણા બે મહિના સુધી કમળા જેવી બીમારીનો પણ ઈલાજ નહીં કરી શકે એ શરમજનક કહેવાય અને આ બીમારીને નાથવામાં ફેલ ગયેલી સરકારના કારણે બે લોકોના મૃત્યુ થયા પાંત્રીસ વર્ષના યુવાનનું મૃત્યુ થયું પંદર વર્ષની એક દીકરીનું મૃત્યુ થયું અને છતાં જે પ્રમાણેની ગંભીરતા રાજ્યના આરોગ્ય વિભાગમાં કલેક્ટર તંત્રમાં અને જે પ્રમાણેની બારાસિનો નગરપાલિકામાં જે પ્રમાણેની ગંભીરતા હોવી જોઈએ લોકોનું કહેવું છે એ પ્રમાણેની કોઈ જ ગંભીરતા જોવા મળી નથી ગટર પાઇપ અને પાણીની પાઇપલાઇન લાઈન મોટાભાગે મિક્સ થઈ ગઈ છે આઠ વર્ષ પેલા પણ એવું બન્યું હતું સરકારી કર્મચારી સહિત આઠ હતા એ છતાં બાલાસીનો નગરપાલિકાના ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ કશું જ કરવા તૈયાર નથી એટલે અમે લોકો આવનારા એકાદ અઠવાડિયામાં બાલાસીનો નગરપાલિકાને તાળુ મારવાનો કાર્યક્રમ આપવાના છીએ જો રાજ્યનું આરોગ્ય વિભાગ અને બાલાસીનો નગરપાલિકા તંત્ર દ્વારા તાબડતોબ યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે તો મિત્રો ગઈકાલે બાલાસિંહોર્ગ